ભાઈ, જો આપણે દર શનિવારે બાળ સભા જેવું કરીએ છીએ, બરાબર? હવે એમાં આજે આપણે કરવાનું ડાન્સ. દરેક જણે આવવાનું, વચ્ચે એક એક. ચલો, પહેલો નંબર આવશે શાનવી. શાનવી માટે ક્લેપ કરો. વચ્ચે પાછી ખસ. બધા જોજો. હા, ચલો શાનવી, કરો બેટા. જોશથી બોલો.
मैं सुसु हुआ है लाइसेंस की गाड़ी मैं कस के मारा ब्रेक।
વેરી ગુડ, ક્લેપ કરી દો શાનવી માટે. બીજું કરવું છે? હા, ચલો શીતલ આવશે પછી.
छोटा बच्चा जान से ना कोई आंख दिखाना रे, टुबडुब टाम टाम टुबडुब टाम टाम।
વેરી ગુડ, ક્લેપ કરો. ચલો સુહાની, કરો બેટા.
કપડા મેચિંગ કરવા છે તારે મંડળા, કપડા મેચિંગ કરવા છે તારે મંડળા મેચિંગ કરવા છે.
હા, કરો, એક્શન કરો જોડે. કોની હારે? મીઠુડી.
મીઠું રે મેં તો બાવલા ફેરા કરવા છે.
Very good, clapping. ચલો, કોને આવું છે હવે?
જીનલ.
ચલો જીનલ ને કૃષ્ણા બે જોડે આવી જાઓ. પેલા જીનલ કૃષ્ણા વાળો લઈ લઈએ. જીનુ, તું આમ જા. ચલો કરો બેટા. ચલો કરો, બંને જણ બંને જણ ભેગું કરી દો, એક કરવું હોય તો.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા, હે કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
વેરી ગુડ. આ બંનેનું ભેગું નહીં ચાલે. હવે એકલાનું. ચલો પેલા જીનલનો વારો, પછી કિશુનો. બોલો એકલાનું એક ગીત.
ઠુમક ઠુમક જબાઈ જજાઈ તું પહાડ કા ઠુમા, છમ છમા પહેર ગુગલુ બાજન કાનો ઠુમા, લાલ હાથ કંદના તુમે ચૂડી છનારા, લાલ હાથ કંદના તુમે ચૂડી છનાના, હાય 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 ચુનડી તેરી ચમકેની ગુલાબી શરારા.
વેરી ગુડ. ચલો કિશુ આવી જાય.
રણા શેર માર તની સીટ ગાડી લાયા, રણા શેર માર સીટ ગાડી લાયા.
વેરી ગુડ. ચલો આસ્થા આવે બેટા, આસ્થા. ચલો કરો. કયું કરું છું બેટા?
કપડા મેચિંગ, કપડા મેચિંગ,
હા, કરો. બોલો જોશથી.
કપડા મેચિંગ.
ચલો ચલો આસ્થા, અરે આરતી ને જીનલ બે આવી જાઓ. ચલો કયું કરું છું બેટા તમે બંને?
ગલગોટો.
કરો.
ગલગોટો મેચિંગ, ગલગોટો મેચિંગ લીધો દીતા દીતા દીતા.
તમે બોલવા લાગો. કરો. ચલો બધા ભેગા આવી જાઓ. ચલો બધા જોડે ગલગોટો કરવા લાગજો. હા, ચલો કરો.
હે ગલગોટો મેચિંગ લીધો દીતા દીતા દીતા, ગલગોટો મેચિંગ લીધો.